તો જય માતાજી મિત્રો, આપણે વિલેજ લાઈફ મોજ તમારું સ્વાગત છે. તો આપણે આવી ગયા હતા આપણા ખેતરની અંદર. આપણો વિડીયો ઘણા સમય બાદ પછી આ વિડીયો આવેલો છે. આપણે વિડીયો બનાવવાનું હમણાં બંધ હતું, થોડાક કામમાં હતા એટલે. તો આપણે હમણાં બાજરી વાવેલી છે અને આપણે ચોળી વાવેલી છે. ચોળી તો બગડી ગઈ છે, તો બાજરી એવી સરસ છે. અને આ બાજુ આપણે ગવાર ફળી છે. ગવાર ફળી પણ સારી છે એકદમ, તમે જોઈ શકો છો. આ જુઓ, આ બાજુ આપણે મશીન પડ્યું છે. આ મશીનથી અહીંથી પાણી આવે છે અને અહીંથી આપણે બાજરી પાવાની થાય છે. તો આપણે બાજરીની અંદર આપણે આંટો મારવા આવી ગયા. બાજરી આપણે સરસ પાકી ગઈ છે. તાપ બહુ પડે છે, ગરમી બહુ પડે છે, વાટવાની છે પણ હજી વાર છે. તમે જોજો કેવી બાજરી પાકી છે. બાજરીના કહણા તો આપણે કાં કાવા દેખાઈ દો, એકદમ બાજરી આપણે ભરાવદાર પાકી, સરસ પાક પાકી ગયો છે બાજરીનો. કહણા પણ મોટા મોટા છે, તમે જોઈ શકો છો. જો એ જો એકદમ સરસ પાકી છે ને. તો અંદર આપણે જવાની જરૂર નહીં, અંદર બહુ અંદર આપણે ગરમી લાગે છે, તો આપણે બાજરીમાંથી બહાર નીકળી જશું. અને આ છે આપણે ઘાસચારો ભેંસા માટે. ઘાસચારો પણ ખૂબ મોટો મોટો થઈ ગયો, રસકા બાજરી. જો બાજરી કેવી મસ્ત સરસ મજાની ઊભી છે, ઉનાળુ બાજરી. ખાડો કરેલો છે, પેપ તૂટી ગઈ હતી ને. આ જો એ પંચર કરેલું છે અહીંયા કને. આપણે રચકા બાજરી વાઢેલી પડી છે, તો રચકા બાજરી આપણે લેવા જવાની છે ભેંસા માટે. ગરમી પણ બહુ પડે, 45 45 ડિગ્રી તાપમાન પડે છે અને બાજરી એવી તાપ બહુ પડે એટલે સરસ રીતે પાકી ગઈ છે બાજરી. તો આપણે એક રચકા બાજરી વાટેલી આપણે વાટવા આવ્યા ત્યાં પડી છે વાટેલી. અને આપણે સામે પડી છે બાઇક, અહીંથી ઉઠાઈ બાઇકમાં લઈ જવાની છે આપણે. તો હવે આપણે લઈ જઈએ બાજરી. બાજરી લઈને ઘરે આવી ગયા છે. તો આપ તમે જોઈ શકો છો ભેંસને આપણે રસકા બાજરી આપણે ઓલરેડી બધાને લાખી દીધી છે. આપણે બે ભેંસું છે, હમણાં ઊભો બે નાના નાના પાડા છે, એ પણ આવનાર સમયની અંદર ભેંસ બનવાની છે. તો એમને આપણે પણ રસકા બાજરી લાખી દીધી છે. તો હમણાં આપણે દેશી ગાય વાછડું રાખીએ છીએ. તો આપણી જોડે ગાય પણ છે અને બે છે ભેંસો. તો ભેંસને આપણે કમ્પ્લીટ ચારો રાખી દીધો છે. અને હમણાં આ બાજુ પણ આપણે ઝાર વાવેલી છે. ઝાર પણ મસ્ત સરસ છે, તમે જોઈ શકો છો. તો આ બાજુ આપણે છે ચીકુડી, લીલા મરચાં છે વાવેલા. અને આપણે આ છે ફાર્મ હાઉસ. તો આ બાજુ આપણે દેશી ગાય ઊભી છે, આપ તમે જોઈ શકો છો. ગાયને પણ કાચો નાખી દીધો છે. અને આ છે ચીકુડીનો મસ્ત સાયો છે. હમણાં ચોળાફળી બટારી છે, સબ્જી બનાવવાની છે ચોળીની. તો આપણા ખેતરમાંથી આપણે ચોળી લઈ લીધી હતી, મસ્ત એવી ચોળી છે. ચોળીની સબ્જી બનાવવાની છે. આપણને લાગી ગઈ છે, આપણે પાણી પી લા, આપણે લાગી ગઈ, તરસ લાગી છે. આપણે પણ ચીકુ એક સરસ આવી ગયું છે, પાકું ચીકુ. આ તમે જોઈ શકો, આપણે ચીકુડીમાંથી એક ચીકુ પાકું હતું, આપણે મસ્ત મજાનું એવું પાકું છે. તો ચીકુ તો હું તો તમે કેમ ખો કોમેન્ટની અંદર કહેજો, હું તો ડાયરેક્ટ આમ જ ખાઉં છું. હવે પણ કુદરતી ફળ ખાવાની અંદર બહુ આનંદ આવે છે, બટકેથી ડાયરેક્ટ ખાવાની મજા આવે. તમે કેમ ખો કોમેન્ટ કરજો. હું ડાયરેક્ટ આમ બટકેથી ખાઉં, મને બહુ આનંદ આવે છે આમાં. સરસ મજાનું ચીકુ છે. બહુ ચીકુ તો નહીં ભાવતો, પણ હું એક ચીકુ અંદર ખાઉં છું. આપણે દિવસની અંદર એક જ ચીકુ આપણે વહેલું ખાવાનું, પછી નહીં ખાવાનું. તો વિડીયો કેવો ગમ્યો? આપણે વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને વિડીયો આપણો તમને જલ્દી મળી જાય. તો બધાને રામ રામ.